જય માતાજી મિત્રો, હું છું Nil soni અને આજ નવા વીડિયો સાથે આવી ગયો છું મોરાધામ એટલે કે લલીયાણા પાસે આવેલું મોરાવારી માતાનું મંદિર. તમે મારી પાછળ જોઈ શકો છો, લલિયાણાથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું મોરાવારી માતાનું મંદિર. તો તમે બન્યા રહેજો, આજે હું તમને માતાજીના દર્શન કરાવીશ. રવિવારના અહીંયા મિત્રો મેળા જેવું વાતાવરણ હોય છે. અહીંયા બાળકો માટે સુવ્યવસ્થા બધું તમને વિડીયોમાં હું બતાવવાનો પ્રયાસ કરીશ, તો તમે બન્યા રહેજો. જય માતાજી મિત્રો, હું અત્યારે સામેખિયારી છું અને આપણે મોરારી માતા ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અહીં સામેખિયારીથી માત્ર દસ કિલોમીટરના અંતરે છે મોરાવારી માતાનું ધામ.
ચાલો તો મિત્રો, માતાજીનું નામ લઈને આપણે આપણી જર્નીને સ્ટાર્ટ કરશી. તો અહીંથી પહેલાં આપણે લલિયાણા જશી, ત્યાંથી વળવાનું છે જમણી સાઈડ. તો હું તમને રસ્તો બતાડીશ, તો બન્યા રહેજો. અને આ છે મિત્રો લલિયાણા ગામ. આપણે લલિયાણા ગામ બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. તો લલિયાણાના ભાઈઓ, તમે આ વીડિયો જોતા હો તો ચોક્કસથી બધાને વીડિયો શેર કરજો, દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેકને માતાજીના દર્શનનો લાભ મળે.
જય માતાજી મિત્રો, હું અત્યારે લલિયાણા ગામ માટે પહોંચી ગયો છું ને આપણે હવે મોરાવારી માતાના દર્શન કરવા જઈએ છીએ. સામે તમે જોઈ શકો છો, અહીંથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે માતાનું મંદિર છે. તો ચાલો આપણે માતાના દર્શન કરીએ. હજારો વર્ષ પુરાણું મોરાવારી માતાનું મંદિર મોરાધામ માત્ર ત્રણ કિલોમીટરના અંતરે અહીંથી જવાનું છે. અને આ તમને પૂરું લલિયાણા ગામનું નાનું એવું લલિયાણા ગ્રામ, આ અહીં બસ સ્ટેન્ડ છે. અને આ તમે જોઈ શકો છો વડલામાં નાનું એવું બસ સ્ટેન્ડ છે. તો ચાલો હવે આપણે આપણા વિડીયોને આગળ વધારશી.
અહીં તમે આવશો તો સામે બોર્ડ પણ તમે વાંચી શકશો, મોરાવારી ધામ તરફ જવાનો રસ્તોનો એરો પણ મારેલ છે અને ત્રણ કિલોમીટર છે એવું બોર્ડ પર છે. ચાલો તો હવે હવે આપણા વિડીયોને આગળ વધારીએ. મિત્રો, કોમેન્ટમાં જય મા મોરાવારી જરૂર લખજો. મિત્રો, અહીં પેલે ખેતરનો કાચો પાકો રસ્તો હતો, પણ હવે મિત્રો મસ્ત રોડ બની ગયો છે છેક મોરાવારી ધામ સુધી. તો જો બે કિલોમીટરનો પાળિયો આવી ગયો છે.
તો રોડ નવો બની ગયા પછી ભાવિક ભક્તોને માતાના દર્શન કરવામાં બહુ અનુકૂળતા રહે છે, નહીંતર વરસાદ ટાઈમે બહુ તકલીફ થતી. હવે એક કિલોમીટરનો બોર્ડ છે, તો આપણે જેની આતુરતાથી રાહ જોઈ છીએ એ મોરાવારી માતાનું ધામ. ચાલો આવી ગયું છે. હવે માત્ર ઝીરો કિલોમીટર. અહીં વચ્ચે ડિવાઈડર અને મસ્ત રોડ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને આ છે મોરાવારી માતાનું મંદિર. તો ચાલો હવે હું મારી બાઇક પાર્ક કરી દઉં.
જય માતાજી મિત્રો, હું છું Nil soni અને આજ નવા વીડિયો સાથે આવી ગયો છું મોરાધામ. મોરાવારી માતાના ધામમાં આપણે પહોંચી ગયા છીએ. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. આજ આપણે બધી જાણકારી લેશી અને પૂરા વિડીયોમાં તમને દર્શન અને પૂરો બ્લોગ બતાડીશ. તો આજ રવિવાર છે અને રવિવારમાં અહીંયા મેળા જેવું વાતાવરણ હોય છે. તમે મારી પાછળ જોઈ શકો છો કે મોરાવારી માતાના દર્શન કરવા અહીંયા ભાવિક ભક્તોનું મહેરામણનું ટોળું છે. ચારે બાજુ જુઓ, તમને એકદમ મેળા જેવું વાતાવરણ છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે પૂરો બ્લોગ લેશી. અહીં તમને ચારે બાજુ બધા દર્શન કરાવીશ.
મિત્રો, થોડા વર્ષો પહેલાં અહીં માત્ર નાનું મંદિર હતું, પણ હવે મસ્ત મંદિર બની ગયું છે. તમને હું મંદિરનું પૂરું પરિસર ને બધું બતાવીશ. અને હમણાં છ મહિના ત્યાં બાજુમાં એવો મસ્ત મોટું ગાર્ડન પણ છે, નવું બન્યું, એના પણ હું તમને વ્યૂ બતાવીશ. જુઓ મિત્રો, આ છે મંદિરનું પરિસર. તમને હું ચારે બાજુ બતાવું. અને અહીં મોરાવારી માતાના સ્વયંસેવકો જો કચરા પેટીઓ અને મસ્ત સ્વચ્છ ચોખ્ખાઈ, તમને ક્યાંય એક પણ કચરો કે એવું કાંઈ જોવા નહીં મળે. અને એવું આહલાદક અને રમણીય વાતાવરણ, તો માતાના સાનિધ્યમાં ભક્તિભર્યું વાતાવરણ માણો. અહીં મિત્રો આવશો તો નાના મોટા સૌને મજા આવશે એવું વાતાવરણ છે. જો બાળકો કેવા દોડીને જઈ રહ્યા છે, તો તમારા ઘરે બાળકને પણ તમે અહીં લઈ આવશો તો એ જરા પણ બોર નહીં થાય, કેમ કે અહીં લસરપટ્ટી, હિંચકા જેવી અવનવી રાઇડ્સોની વ્યવસ્થા કરેલ છે. સામે તમે જોઈ શકો છો બાળકો ખિલખિલાટ કરતા રમી રહ્યા છે. તો તમે ચોક્કસ અહીં આવજો અને તમે આ વીડિયો ક્યાંથી જોવો છો એ ચોક્કસ જણાવજો અને બીજાને જરૂર શેર કરજો. તો આજુબાજુમાં કોઈ વીડિયો જોઈને અહીં આવવું હોય તો સરળતા રહે.
ચાલો હવે તો માતાજીના પહેલે આપણે દર્શન કરી લઈએ. જય મા મોમાઈ, જય મા ખોડિયાર, જય મા કાળી પરમેશ્વરી. યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની, દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, આ છે માતાનું અલૌકિક દર્શન. સર્વની મનોકામના પૂર્ણ કર્યાવાળી મા મોરાવારી. તો આપણે સૌ બાલુડા ચાલો માતાના દર્શન કરી ભક્તિભાવથી માતાને વંદન કરીએ. તો બોલો સૌ જય મા મોમાઈ. મિત્રો, આ તમે જે જોઈ શકો છો એ હજારો વર્ષ જૂની માતાજીઓની સ્વયંભૂ મૂર્તિઓ છે અને આ મંદિરનું ગર્ભગૃહ છે જેનું તમને દર્શન કરાવું છું. જો સામે તમને જગદંબાનું, મા અંબાનું, ખોડિયારમાં અને કાળકામાં બધાના તમામ દિવાલ પર પ્રતિમા જોવા મળશે. તો જો તમે જગદંબાનું અલૌકિક સૌંદર્યવાળું દર્શન કરો. માતાના આપણે અલૌકિક દર્શન કર્યા બાદ જો આપણને મંદિરની પાછળ માતાજીની ધ્વજા લહેરાતી જોવા મળે છે, એના પણ તમે દર્શન કરો. અને આ છે મંદિર પરિસર. ચાલો તો અહીં મિત્રો દર રવિવારે ભક્તો દ્વારા જે મોરાવારી ગ્રુપ છે તેના દ્વારા અહીં અલગ અલગ નાસ્તાઓનું પણ પ્રસાદ રૂપે વ્યવસ્થા કરવામાં આવે છે.
અને આ છે મિત્રો પ્રસાદ કાઉન્ટર. અહીં સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે અને તમે વાંચી શકો છો, આજના દાતાનું નામ પણ લખેલ છે, સ્વ અંબારામભાઈ ચકુભાઈ ગામોટ જંગી. તેમની પુણ્યતિથિ નિમિત્તે તેમના બાળકો દ્વારા રાખેલ છે. તો તમે પણ સ્વજનોની પુણ્યતિથિ કે કોઈ જન્મદિવસ પ્રસંગે જો નાસ્તાના દાતા થવા માંગતા હો તો ચોક્કસ મોરાવારી ધામના ગ્રુપના સભ્યોથી વાત કરી અને લાભ લઈ શકો છો. જુઓ મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે આરતીમાં સામેલ થઈ અને તમને હું આરતીના દર્શન પણ કરાવું.
જય માતાજી મિત્રો, અત્યારે હું મંદિર પરિસરની અંદર છું. તમને ચારે બાજુનું વ્યૂ બતાવી દઉં. રવિવારના મિત્રો અહીંયા મેળા જેવું વાતાવરણ હોય છે, તો તમે પાછળ જોઈ શકો છો. આ તમને પૂરા મંદિરનું પરિસર દેખાડું છું. અને આ પૌરાણિક મોરાવારી ધામ અંદાજે એક હજાર વર્ષ પહેલા માતાજીની મૂર્તિઓ સ્વયંભૂ પ્રગટેલ છે અને માતાજીનો મહિમા અપરંપાર છે. આ પાછળ બોર્ડમાં તમે એનો ઇતિહાસ વાંચી શકો છો. તો તમને હું પૂરા મંદિરનું પરિસર બતાડીશ અને અહીં બાળકો માટે પાછળ લસપટીઓ અને હિંચકાઓની વ્યવસ્થા છે. આ તમે મારી પાછળ જોઈ શકો છો આ પૂરું વ્યૂ. તો મિત્રો રવિવારના તમે ચોક્કસ આવજો. લલિયાણાની આજુબાજુના તમે કયા ગામથી છો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નાના મોટા જે પણ ભાઈઓ તથા બહેનો આ વિડીયો જોતા હોય એને ખાસ વિનંતી કે તમને આ વિડીયો ગમે તો ચોક્કસ તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય મા મોરાવારી લખવાનું ચૂકશો નહીં, તો મને ખબર પડે કે મા મોરાવારીનો વિડીયો કેટલા સુધી જાય છે અને કેટલો વાયરલ થાય છે. અને હા મિત્રો, તમને જણાવી દઉં કે આપણી મોરાવારી માનું લલિયાણાનું સ્પેશિયલ ગીત પણ છે યુટ્યુબમાં, જે ગીતાબેન રબારી અને જીગરદાનભાઈ ગઢવીએ ગાયું છે. તો મને એની કડીઓ બહુ જ પ્રિય છે, તો એની હું કોશિશ કરીશ બે ચાર કડી અહીં ગાવાનો પ્રયત્ન કરીશ. તમે એનું ઓરિજિનલ સોંગ યુટ્યુબમાં ગીતાબેન રબારી અને જીગરદાન ગઢવી સર્ચ કરીને સાંભળી શકો છો, તો ચોક્કસ સાંભળજો.
હે મોરાવારી માં તારા આખાએ મલક મતે મીઠી મીઠી મેરજો. મોરાવારી માં તારા આખાએ મલક મતે મીઠી મીઠી મેરજો. હે મા તારે ખોડલે ખેલી રે લીલા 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 લેરજો. મા તારે ખોડલે ખેલી રે લીલા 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 લેરજો. હે જૂના તે જોગની જાગતી જોગણી, જૂના તે જોગની જાગતી જોગણી, કૃપા ઘેર ઘેર જો. હે મોરાવારી માં તારા આખાએ મલક મતે મીઠી મીઠી મેરજો. મોરાવારી માં તારા આખાએ મલક મતે મીઠી મીઠી મેરજો. મા તારે ખોડલે ખેલીએ રે લીલા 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 લેરજો. મા તારે ખોડલે ખેલીએ રે લીલા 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 લેરજો. અને આ જે સામે તમે પ્રવેશદ્વાર ગેટ દેખાય છે, ત્યાંથી જે નવું ગાર્ડન બન્યું છે માતાજીનું, મોરાવારી ધામનું, તે હું તમને બતાવું. જે માત્ર હમણાં છ મહિનાની આસપાસ સમય થયો છે. તો જૂનો વિડીયો હતો મારો, એમાં તમે જ્યારે બનતું હતું ત્યારનો જોઈ શકો છો. પણ અત્યારે તમે જોઈ શકો છો કેવું અદ્ભુત વાતાવરણ છે, કેવું મસ્ત વ્યૂ છે. તો સ્ટાર્ટમાં જ તમને અહીં welcome Moravari ધામ લલિયાણા લાઇટિંગવાળું મસ્ત હેડિંગવાળું જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો લોકો સેલ્ફીઓ લઈ રહ્યા છે અને ફોટોશૂટ પાડી રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. તો તમે અહીં ચોક્કસ આવી અને માતાના સાનિધ્યમાં દર્શન, ભક્તિપૂર્ણ વાતાવરણ તેમજ બાળકો માટે પણ છે બધી વ્યવસ્થા અને યુવાઓ માટે સેલ્ફી અને ફોટોશૂટ પણ તમે અહીં ગાર્ડનમાં અને બધે કરી શકો છો. અને મોરાવારી ધામ આ લખેલ છે ત્યાં પણ મસ્ત ફોટો પાડી શકો છો બેસીને. તો જરૂર આવજો તમે. તો તમને હું બધો નવા ગાર્ડનનો પૂરો વ્યૂ બતાવવાની કોશિશ કરીશ. ચાલો. લલિયાણા ગામને પાવન સીમાડે અખંડ સતની જ્યોતું રે ઝળકે, અખંડ સતની જ્યોતું રે ઝળકે. માને મંદિર સદા આનંદ છલકે, ભક્તોને ભાળી મારી માવલડી મલકે, ભક્તોને ભાળી મારી માવલડી મલકે. હે રૂડા રખો પાતું રાખતી માવડી, રૂડા રખો પાતું રાખતી મા તારા ખનક ઠેર ઠેર જો. મોરાવારી માં તારા આખાએ મલક મતે મીઠી મીઠી મેરજો. મા તારા ખોડલે ખેલી રે લીલા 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 લેરજો. મારી બે કડીઓ ઝેલવા માટે ખૂબ ખૂબ આભાર. અને હવે તમને હું ગાર્ડનનું મસ્ત ચારે બાજુનું વ્યૂ બતાવું.
જો મિત્રો, તમને લાગે છે ને કોઈક તમે કોઈ સિટીના ગાર્ડનમાં આવ્યા હો, કોઈ મોટી સિટીમાં પણ આવું મસ્ત ગાર્ડન નથી હોતું. તો સામે તમને જોઈ શકો છો સનસેટનો કેવો મસ્ત વ્યૂ છે. એવું આહલાદક વાતાવરણ છે, જાણે આપણે કોઈ સ્પેશિયલ સનસેટ પોઈન્ટમાં બેઠા હોઈએ અને પૂરું વિશાળ ગાર્ડન. જો લોકો આનંદ માણી રહ્યા છે. જો હું પણ અરવાણે પગે ગાર્ડનમાં ચાલી અને મોજ માણી રહ્યો છું. મિત્રો, હું મારા દરેક વિડીયોમાં કહું છું કે જીવ્યાથી જોયું ભલું, એટલે કે જીવવું એના કરતાં જોયું ભલું. તો તમે અહીં આવો અને બધા નવા નવા સ્થળો ફરો. મારી ચેનલમાં આવી અને તમને આવા જ ફરવાના અને ધાર્મિક વીડિયો જોવા મળશે. તો તમે ચોક્કસ મારી ચેનલ સેવ કરી અને તમારે ક્યાંય ફરવા જવાનું હોય તો જોઈ અને ફરવા જઈ શકો છો. દોસ્તો, તમને વીડિયો કેવો લાગી રહ્યો છે ચોક્કસથી જણાવજો. આશા છે કે તમને વીડિયો પસંદ આવતો હશે. મિત્રો, વીડિયો બનાવવામાં બહુ જ મહેનત થતી હોય છે, તો તમે ચોક્કસ લાઇક શેર કરજો. તમારા એક લાઇકથી મને પ્રોત્સાહન મળશે અને મને આવા જ ધાર્મિક અને માતાજીના અને ફરવાના વીડિયો બનાવવાની ધગશ મળશે. તો ચોક્કસ સપોર્ટ કરજો અને બને એટલો વિડીયોને બીજા ગ્રુપમાં શેર કરવા વિનંતી. મિત્રો, તમે આપણી આસપાસ બીજા કેવા એવા સ્થળ છે જેમનો વીડિયો જોવા માંગો છો એ પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો અને તમારા અભિપ્રાય આવકાર્ય છે. તમારા અભિપ્રાયથી મને જાણવા મળશે અને નવું શીખવા મળશે.
જય માતાજી મિત્રો, આ છે મોરારી માતાનું વિશાળ ગાર્ડન. તમે જોઈ શકો છો મારી પાછળ. તમને હું પૂરો વ્યૂ બતાવી દઉં. પાછળ બાળકો કિલકિલાટ કરીને રમી રહ્યા છે. તો તમને પૂરેપૂરો વ્યૂ જોઈ લ્યો.
તો એકદમ અંધારું થઈ ગયું છે, તો ચાલો આપણે હવે માતાજીની રજા લેવા ફરીથી બીજી વખત દર્શન કરી આવીએ અને પછી વિડીયોને આપણે વિરામ તરફ આગળ વધારીએ. તો ચાલો રિપીટ માતાના દર્શન એક વખત કરી અને પછી વિડીયો આગળ વધારીએ. માતાજી એ શક્તિનું સ્વરૂપ છે, તો આપણામાં જે માતાજી શક્તિનો સંચાર કરે છે તો માતાજીને કને આશીર્વાદ લઈ અને એમને હું નમસ્કાર કરું છું કે તમે મારામાં જે આવું જ્ઞાન, ભક્તિ અને આશીર્વાદ આપતા રહેજો અને હું નવા નવા વિડીયો અને આવું બધું બનાવું એવી ધગશ આપજો અને એવા આશીર્વાદ લઈ અને ચાલો હવે હું માતાજીની રજા લઉં છું.
જય માતા મિત્રો, હવે વિડીયો વિરામ તરફ જઈ રહ્યો છે. તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આશા છે કે તમને આ વિડીયો જરૂર ગમ્યો હશે. તો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે મારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી શેર કરજો અને મોરાવારી માતાના અન્યને પણ દર્શન કરાવજો. તો ચાલો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.